हमें तो अपनों ने लूटा, गैरों में कहा दम था। हमको साला वहां पहनाया जहां सासू का राज राज था और राज राज में काम काम था। इसकी माँ का साकी नाका काका बापा काका बापा काम करवा दे। इसकी माँ का साकी नाका કામ કરી કરીને મરી દાડો. હા હું કૂતી ગતું હારા નહીં. આખો દાડો મોસો ઢાળી હુઈને આખો દાડો બસ કૂતીને ખબર ન પડતી હોય. ઓર્ડર આલ કરે બસ. દાદા મોટી ટોપ હોય જોધપુરની પણ એના કૂતી સાલા મારા ટવકા કર્યા વગર.
આ તો નકરું કામે કામ છે. મારા બેટા હવે જોવા આયા હતા ને તાર તો એમ કહેતા કે તમારે છોડીને કોઈ કામ કરવાનું નથી, ખેતરમાં કામ કરવા લઈ જશે ને ખાલી ઘરે જમવાનું બનાવવાનું. અને મારા ઓલચા મોટી મોટી વાતો કરી કરીને લાયેલા અને કે તમારે જમાઈ તો ગાડી હાકે છે, પણ એ નથી ખબર કે બે નંબરની ગાડી હાકે છે. મારો ઓળશો નકર્યો બે નંબરનો નીકળ્યો અને મને ત્રણ નંબરમાં પડાઈ. અને મારી આવું તો ચારસો ને વીસ નીકળી. મારા હારો આખો દાડો ગામના ઓટલે બેહીને આઠસો ને આઠ નંબરનો હારો.
વિડીયો કોલ કરો ને મોઢું રૂપાળું દેખાડો રે. ચમ કાપી નાખો? મોડા કરશે કોક આવી ગયો છે. આ દૂતિયું જેટલે એની ખાવા જેટલે ને બટર એ દૂતિયું સોટો સોટો ઘરે ભૂખલાજી છે હવે તો.
હેલી, તે કોઈ દાડો વિચાર્યું તું કે તારે હારા ઘરમાં લગ્ન થાશે એમ?
હા એટલે ના રે ના, આવું મુજલે વિચારું આવું હાવ ભોંડું.
એવું એમ ને?
હા
મારા ઓળશા પૈણવા આયા તા તે જોયું તું ને ચેવા પૈણવા આયા તા?
હા તો અલે વાત જ મિલ જાય.
મારા ઓળશા ડીજે લઈને આયા ને આમ કા કેમેરા, હું તો કુવટ પડ્યા એને મારે તો અહીંયા જઈને ખાલી બેહવાનું જ છે.
મારે એવું ને એવું જ હતું. અને કેમેરો એટલે ઓલો કેમેરો ચિયો લાવ્યો ખબર?
હા,
ડીએસએલઆર નો નહીં, ફોર કે વિડીયો ઉતરતો એવો જ કેમેરો લાવ્યો અને આલ્બમ એ ના બનાવ્યું કા મોઢાએ.
ઓય ઈ તો હવે શું આલ્બમ તો ચા લેવા જાય છે કે પૈસા થાય આલ્બમ ના તો.
આ તો શું જખમરાવા પૈણાવા એટલે પૈણવા આયા હતા.
હે, આપણે બે હારી ના કહેવાય, કારણ કે ઈરા પૈણવા આયા ને તાર તો ત્રણસો ત્રણસો જણા લઈને આયા હતા ને આપણે ઘરથી એકલી હોય
હા હારમ હારી. હા એક એક જ ખાલી એક તાકાત છે ને અહીંયાનું શું આવે?
આપણામાં. અને તોય પાસે ખુદને સિંહ સિંહ સમજે સિંહ.
હવે આ સિંહણ ના સમજે, સિંહ સમજે.
હા
હા અને હું શું કહું, હા હું ચેવી મળી ખબર?
હા,
એક એક નંબરની બકવાસ. હા હું મન તો જીવતા છે ગળો તો મારી મારી નાખો કૂતરી.
અરે પણ આ ગળું મારું છે.
ઓવે ઓવે
અને જો આયા તાર
તાર તો ચેવી વાતો કરી હતી.
મને તો શું કીધું ખબર છે?
હા
અમારે ઘરથી કીધું તું મારા ભાઈએ કે અમાર છોડી ભણે છે કે કામ ને કરે છે તનું.
શું કીધું? હા હા હા
તો એ તને શું કીધું ખબર છે? કે ના ના, અમે તમાર છોડીને હળી ભાજીને કામ ને કરાવો કે.
હા
અને મારા ઓળખ્યા તારી ખેતરમાં કામ કરાવે, રાતે પાણી વળાવે, અને આપણા ધણીઓ ક્યાં નોકરી કરે કઈ ખબર જ નથી પડતી.
મારે કેવું હતું ખબર છે?
હા,
હું તો ઇન્સ્ટાગ્રામ માં ફેમસ હતી. પોડે હું તો એક્ટર લાઈનમાં જ હતી, એક્ટર લાઈનમાં પૈસા લાવતી ત્રણ હજાર રૂપિયા દાડાના.
એવું એમ?
ઓવે
હું અમે વિડીયો જોયો તો ઓલા દેશી ગામડી આર્યા ખબર, અહીંયા ભેગા તમે વિડીયો કોમેડી બનાવવા જાતી ને તું.
ઓવે ત્રણ હજાર રૂપિયા. અને પોડી મન તો કેવું કે ખબર કે તને એક્ટિંગમાં ગમે એ લઈ જાશે અમદાવાદ ગાંધીનગર, હું કે હારી આવીશ કાળ મોઢો એમ કે.
હા હા,
અને હવે હવે ખેતરમાં દેખાતો નહીં કૂતરો, કાળો કૂતરો ફરી ગયો.
હવે ફરી ગયો ને. એટલે પેલા પેલા લાલચું આલે અને પૈણી લાવે ને પછી ખબર પડે ઘરી આય તો.
હમ આ તો હાવ બકવાસમાં બકવાસ આવી ગયું આપણે તો હાથ.
અને હા હું તો અમારા ઓળશે. હું તો શું કહું છું, હા હું છે ને એસી હાથની ગતિ હારી નથી, હું કહું રે.
હા હા ગતું હારું નથી તુતી.
એટલે આપણે ઘરે હા હારો માં તો કેવું પડે, ઘરની વાત હવે બારે ના કરાય, પણ બે ઘરની છે એટલે કહું હું તો.
આ તો પણ હવે હવે ક્યાં પરું તાર?
આ તો શું છે ખબર છે, હા હારો છે ને તો એ પોતી બારે લાગતી ના.
હા હા
હવે મારે આ ઘરની વાત હવે ક્યાં કરવી મારે?
વાળ આપણે વાળનો કાંટો આપણે. અને એક કામ કર, હા હું મારશે પરી.
હા
અલ્યા ઓદર પડી લાઈ લાખ આપણી શાખમાં મરી જાય પરી કૂતી.
એટલે પણ હા હું આપણી છે, આપણે ના મરાય
એટલે મરી જી તો તેલ લેવા જી. શું આપણે શું આખો દાડો લોહી પીજી છે તાર કાયમ એનું શું?
એ વાત તો હાચી.
એટલે આપણે જિંદગી આમ મરી મરીને જીવવાની, જીવી જીવીને મરવાનું?
હે
મરી મરી જીવવાનું આમ
શીખર તું શું કે છે, મરી મરીને જીવવાનું, જીવી જીવી મરવાનું કઈ ખબર જ નથી પડતી.
આવી જિંદગી મરી મરીને જીવવી એના કરતા હા ઉડે પટાઈ લાગે થડમથી મૂળ ગાઢા પૂરું.
હા
અને આપણા બે નું રાજ તો ખાલી વિચાર સપનું જોઈ, ખાલી સપનું. એમણા ચાંદવાનું રાતનું જોધી સપનું.
એવું એમ, પણ રાતે જ્યાં ઓઘવા મળે છે સપનું જોઉં આખો દાડો રાતે આ તમાકુ પાણી નતું વાલ્યું.
અત્યારે ધોળા દાડે હું એક મકાઈમાં વાલ્યું તું,
હા પણ બે એને ઘરે કામ ના કામ ન કરે, શું કરશે કે?
મેં કીધું એમ જ કર, તું અંદર પડી લાય.
હું તો શું કહું, છૂટું દાલ દે, છૂટું હાલ દે, ચમ મજા નહીં આવે?
હા હે તો આપણે મજા નહીં આવે. અલી આપણે હા હું પટાઈ લાખ દલછા થાશે, દલછા આપણે.
પણ હું તો શું કહું, હા હા
એક કામ કર માતા ભાઈ, હા હું ને રાચે ઓદર પડી લાશી જાય બરોબર, અને રાચે આપણે હુઈ જા, એ હુઈ જાય, દાડે ઉજે લાશ જેવી લાશ પડી હોય, વેલા ઉઠીને આ હા.
બરોબર, હા હા પણ હું શું કહું, અને કદાચ છે ને આપણી બેની ખબર પડી ગઈ ને કદાચ આપણને એની માને કેસ થયો જેલમાં નાખી દીધી તો?
પણ પીએમ ને કરાવવા ડાયરેક્ટ બા છપરી માહણામ ઘાલ છપરી પીએમ ચા કરાવું છે.
પણ હવે નક્કી ને આ તો હવે ઉપર વાળો તો જોઈ રહ્યો છે ને.
ઉપર વાળો જોઈ રહ્યો પણ વાદળું આડું છે નથી દેખાતું,
હવે આપણા વાદળા આડે છે ને.
એટલે ભગવાનને ના દેખાય.
હું શું કહું, હેડ કાક કરાય તો હવે.
હા હેડ હેડ તું કરી હેડ પેલા. એક તો કુતી રાડું કરતી છે હમણાં. હેડ તું
હવે આવા છે કોધાર તેમાં.
એટલે ચા છે આવી એક્ટિંગ ના હોય પછી હેડ હવે.
હા મેં ટવકા પાડેલી જોઈ. હાર વેચ તો
છી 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 છી, કેટલા રહ્યા દૂધી વહુ આવ્યો તો ભરાવો તો રહી, હવે મારે તો હાથ બગડી જાય.
શું છે કુત્તી?
શું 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 બોલી?
સામડાની જીભ છે, વળી જાય આવુમાં વળી જાય.
મારે સાવડે જીભ વળી જાય બાજી.
આ તે ચમ રાડે છે કોહડો તણ હવે.
સાણ ભરી નાખો આમ
એટલે હું નથી ભરવાની સાણ વાત કરો છો, એટલે હું સાણ ભરવા આવીશું હોય
તો કોણ ભરશે? તો શું કરવા લાય? તમારે હુઈ લેવા નહીં બોલાયો.
હુઈ રહેવાની, હું સાણ નથી ભરવાની. પેલું તમને કૌરી ગતું ને ભરું આથી કરો, રાખવી તો રાખો ને કઈ ને હું તો આ એડી.
સાણ તો ભરવું પડશે. કરો છોકરાને ફોન. એટલે ચમ આટલું, એટલે ચમ આમ બોલો સણજી?
અચ્છા સણચીને જ બોલે, તમે શું કઈ લાયા તમને?
શું કઈ લાયા હતા? એટલે શું પાવરો બોલો દૂધી?
આથી પાવર જ આવે ને. તમે ક્યાં આલ્યા જોવા આયા તા તો એમ કહેતા હતા તમારે છોડીને કશું કામ ને કરાવવા, ઘરે બેહારી રાખશે, અને હવે બધું કામ કરાવો છો. હો
એટલે હા હું મને ટેકો કરવામાં તમે કામ કહો છો ને?
તે હા હું કામ કરે તો ટેકો કરાવવા, આખો દાડો ટચિંગડો ફોન લઈને ખાટલા બેહી રહેશે, શું નાતરું ટેકો કરાવવા?
ચા માર પાસે ફોન એ નથી વાત કરે એ તો ઉલ્યો હતો સોનો.
શું જોવાનો તો હવે મને વધારે ના બોલાવશો, તમારી અમારે બધી ખબર પડે છે મને.
શું પડે છે બધી ખબર
પડે છે. તમારે ભરવું જ ભરો ને, કઈ ને મને ઘાટી મેલી તો ઘાટી મેલો, હું તો હેડી.
હા તો વાંધો નહીં, મારી મોટી બહુ આઈને કામ કરશે, નાની ની કરે કઈ નહીં. ચેટલે ની બહુ બટે નાની થોડી સભામાં બોલાવે છે, બાકી મોટી એક નંબર છે, બાકી હારી છે, કામ કરશે હમણાં સાણાઈને ભરે.
ઓય મોટી એટલી ખોટી.
હે એ ખોટી.
ઓય શું કામ હતું?
આ સણ ભરો લાખો પર ઉગેડે ખાતર થઈ જાય
એટલે ભેંસું મારા હારું લાઈ.
તો પગાર નહીં આવતો?
એટલે મને જે રૂપિયો આલ્યો તે
એ પગાર આવશે તાર તમે ખોસો
એટલે પણ ખાવા તો ખાવા વાત કરો છો તે.
તો કામ કરો તો ખાવા લો.
એટલે આ સાણ મારે ભરવાનું એમ?
તો કોણ ભરશે?
એટલે તમે મોટી ટોપ છો કઈ જોધપુર નહીં? એટલે હાથ ના ડરો, તમારા હાથ બગડી જા. લ્યો લ્યો, હાથ બગડી જાત ના ડરો.
એટલે હાહુ શું તારી હાહુ વિચારી બોલો તો હારું.
હા તે
એટલે છોકરાને કરું ફોન હમણે
અરે છોકરાને કરો કે મારા હારાને કરો, ના દડે રૂપ સુંદરી થઈ જવાય. કાળા સાણથી કાળા મચ પડી જતા હોય, મેકઅપ લગાઈ લગાઈને થઈ જશે કાળા મચ કૂતી.
ધોક આવશે બરાબર. આયો તો ઘરે હમણે
આ તે એમ એટલે કે હું સાણ નથી ભરવાની પાછી હોય.
સાણ તો ભરવું પડશે.
એટલે તમે મને શું કઈ લાયા હતા?
તમને કેવું કીધું તો આ તો હું ટેકો કીધું હાહુ ભરે હારું ના લાગે, વહુ કનેરી કામ કરાવો ટેકો કરાવો, હું એમ કઉ છું.
હા હું ચીકુડી વાળતી હતી બરોબર, એટલા તો દૂધથી રૂપાળું મોઢું ગાડો એમ થાતા હતા.
હા
એટલે હાહુમાં એમ થાતા હતા. તમે ટચિંગમાં પાછા બેઠા બેઠા એટલા ખીકાઈ કામ કરવા આયા હતા.
એટલે આમ સાંભળે જો તમારે વળી જાય ને નાના વહુ ના ગોઈ
એટલે સાંભળ, આ તો વળી જાય ને.
તો દૂધથી વિચારી બોલો હાહુ થઉં છું તમારો.
એટલે હા હું થો છો, હા હું ની રીતે રો, હા હું પણ આમાં ઉપર ના દાતા રહેજો, પછી અમને આવડ છે ની ઉપર દાતા હુએ.
ઉપર જાતી રહી ને તો ભૂત થઈને બીવરાય, છોડીશ તો નહીં.
આ તો કઈ ઓછી નથી. તમે હું ઇન્સ્ટાગ્રામ ની એક્ટર હતી, ચા મને ખોજી ખાલી સાણ ગ્રામમાં.
અત્યારે તમે સાત ગ્રામ ભરો તો કાલે ઇન્સ્ટાગ્રામ કરી નાખો.
ઇન્સ્ટાગ્રામ માં તો તમે પડ્યા છો ચોવીસ કલાક. નથી ભરવું સાણ,
બરોબર આટલું માનો ને માન રાખો ને મારું થોડુંક.
નથી રાખવું કોઈ દર. ચા મારું માન રાખ્યું તમે વળી.
હા દે જલેબી મગાવ છોકરા ભેગી.
એ તો હું પેડા લઈને એકલી એકલી ખાઈશ. નથી ખાવી તમારે જલેબી હો.
એવું છે?
હોવે
હાર તો તું જા હું સણ ભરું.
હા તે ભરો, અણાઈને ભરજો, ચા રાશો હોવે તો.
એવું છે? એટલે કુત્તી ચમ નહીં ભરું તારે સણ?
એટલે કૂતી કૂતી ના કરજો. ધોલ છોડી ધોલ ચમ છોડી
એટલે તું મને છોડે.
તારી તો આ વળી તારી તો. એટલે હા હું છે એટલે વળી હું અડતી નથી. એટલે હું આવું ચા આ હા હું છે અડતી નહીં એટલી ઘડા વળી ચાર ના વળી ચાર ના બકાઈ જશે, બકાઈ જા ચાર ના બકાઈ જા મને બકાઈ જા બકાઈ જા ચાર ના વળી.
એ નાની
પણ તારે ભાઈ ભરવું હોય તો ભેડી
આ તો નાની બહુ કરતા સડાવલ હતી.
ઓ આવા તડકા ચા ઉડેરા લાગે ડીપીએ બે શેડા ભેગા થયા હો, ના કે આવા તડકા ના ઉડે.
ઢોકળા ઢોકળા
અલે એ ઉભી રે ઉભી રે ઉભી રે, શું છે
મારી હારી હાહુ ઢોલ છોડી જીવન.
હે?
ઓય
એટલે તડકા ઉડતા હતી તારા ઉપર ઉડતા હતા
અલ્યા કોણીએ કોણીએ કુટી લાસી બેઠી ખોણાંદી રોવેરી.
એટલે તે હાવ ના રહ્યું.
અલ્યા દબર આલ્યું.
એ મારું બેટું તારામ જબર ગજો.
અલ્યા મારા ગજ અમારું ગજુ એવું કોઈનો ગજ ના વાગે, સોના મના રહીને જોજો ઉડાન ભરિયા બાજે.
ના વાગે મના
આ બાજ છે બાજ,
ઉડાન ભરી આ વહુ એમ કે એમ ગા.
ઉડાન ભરિયા વહુએ. આ બાજ છે બાજ, પણ બાજ આ તો ભોડાન ધોકો છોડીને પટાઈ નાખું હવે તો.
હા, એટલે હું શું કહું છું, એ છે ને મર્ડરનો કેસ લાગશે, એટલે એમ નથી કરવું આપણે.
હા હોય નહીં, આપણે હરિયા ગણવાના થાય ખોટા. એક તો હું છોડું ના મેં ભેળું તારું ના આવે એટલે.
હા, હરિયા તો ગણ હોય, પણ હું શું કહું છું, મારી કને એક જબરજસ્ત પ્લાન છે.
હા ચિયો, હા ચિયો
હા, હું છે ને ઓલું કે છે ને કાંઈક ઓલો ડાયલોગ આવે છે ને, હવે ડાયલોગ જી આવતો હોય ધાડી જો ડાયલોગ નથી મારવો, પણ હું શું કહું છું, હમ હવે તે હાઉ તો મારી છે, તો હાઉ તો એના છોકરાને ફોન કરવાની જ છે, અને હીરા આવે કે ના આવે એ પેલા હાઉ.
ચિયો પણ ચિયો. હા બોલ તો ખરા, ફાટ મોઢાથી. હા હા મારી કરશે. હા મોઘાડી જેવી તો અંદર પડી જુઓ ને, ધોકો થોડો કેસ લાગે.
હા, ના ના, મારી કન મસ્ત આઈડિયા છે ખાલી.
આ તો હેડ હેડ હેડ.
છે.